મહેસાણામાં કેનાલનો કકળાટ હજુ પણ યથાવત છે. કડી, જોટાણા, બહુચરાજી તાલુકામાંથી પસાર થતી કેનાલમાં ઠેર ઠેર ગાબડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. નર્મદા વિભાગની મુખ્ય કેનાલ જે નર્મદા ડેમથી શરૂ થઈ, આ કેનાલ કચ્છ તરફ જાય છે, પરંતુ મોટા મોટા ગાબડાઓ જુઓ. આ દ્રશ્યો તેનો પુરાવો છે કે કેનાલમાં હજુ પણ ગાબડા રાજ યથાવત છે. જે વિસ્તારોમાંથી કેનાલ પસાર થાય છે તે તે એરિયામાં કેનાલમાં મોટા મોટા ગાબડા પડતા સ્થાનિક ખેડૂતો હાલ અત્યારે ચિંતિત બન્યા છે. ખેડૂતોનું કહેવું છે, લોકોનું કહેવું છે કે જો કેનાલ તૂટે તો નીચાણવાળા ગામને તકલીફ પડે છે. અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ હજી સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે પણ મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક ધોરણે કેનાલ રિપેર કરવા રજૂઆત કરી. જોકે નર્મદા વિભાગના અધિકારીઓનું કહેવું છે કે કેનાલના ગાબડા રિપેર કરવા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું.
અનેક વખત કોન્ટ્રાક્ટરો દ્વારા આ રિપેરિંગના નામે જે ટેન્ડરો બહાર પાડવામાં આવે છે, પૈસા વસૂલવામાં આવે છે અને આની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થવાના કારણે આ મોટા ગાબડાઓ અવારનવાર પડે છે. સ્થાનિક કક્ષાએ સ્થાનિક લોકોએ અનેક વખત આ નર્મદા વિભાગના અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં એક પણ દિવસ આ લોકો ત્યાં આગળ નિરીક્ષણ કરવા નથી ગયા. અને અત્યારે હાલની પોઝિશન તો બબે માથોડા જે 20-20 ફૂટના જે ગાબડા પડ્યા છે એની અંદર તમે વિચાર કરો કે આ મુખ્ય કેનાલ જ્યારે તૂટશે ત્યારે ગામની અંદર પાણી ફરી વળશે અને લોકોને જાનમાલનું નુકસાન થશે. એટલે મારી તો માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આના જે સચિવ હોય કે જે પણ લાગુ પડતા અધિકારી હોય એને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને આનું સમારકામ કરવામાં આવે. જો સમારકામ કરવામાં નહીં આવે અને ભવિષ્યની અંદર આ કેનાલ તૂટશે અને જે પણ નુકસાન થશે એની તમામ જવાબદારી સરકારશ્રીની અને લાગુ પડતા અધિકારીશ્રીની તમામ જવાબદારી રહેશે. જે રીતે રાજકોટની અંદર બનાવ બન્યા એવા બનાવો અહીંયા બનવા જઈ રહ્યા છે, ત્યારે આપને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એનું સમારકામ કરવામાં આવે.
કડીથી મોઢેરા તરફ જતી નર્મદા કેનાલની ઉપર ઠેર ઠેર ગાબડા પડેલા જોવા મળે છે. જે રીતે ગાબડા પડે છે ને કેનાલ તૂટી છે. ABP અસ્મિતાની ટીમ જ્યારે અહીંયા પહોંચી ત્યારે નર્મદા વિભાગના અધિકારીની ગાડી પણ અહીંયા પડેલી જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈશું કે અહીંયા પહોંચ્યા છે, તેમનાથી વાત કરીએ. સાહેબ, અહીંયા કેનાલ ઉપર ગાબડા પડેલા હાલ જોવા મળે છે, કઈ રીતના ગાબડા છે અને આ ગાબડા કેમ બુરવામાં નથી આવ્યા?
ના ના, જેની એનું ટેન્ડરિંગની પ્રોસેસ થઈ જ ગઈ છે, જે ટૂંક સમયમાં એની કાગળિયા કામ કરીને હવે ટૂંક સમયમાં કામ ચાલુ જ કરવાનું છે. આચારસંહિતાના લીધે અત્યારે થોડું ટેન્ડરિંગની પ્રોસેસમાં થોડો વિલંબ હતો, પણ હવે ટૂંક જ સમયમાં ચાલુ થઈ જશે.
સાહેબ, કેનાલ કેટલી ચાલે અત્યારે અને આ કેનાલ ક્યાંથી ક્યાં જાય છે?
આ અમારી રીચ છે 293 501થી, જે કંટ્રોલ કેબિન છે ત્યાંથી 333 589 જે અમારા સબ ડિવિઝનમાં આવે છે.
સર, આ કેનાલ ઉપર લગભગ 100થી વધારે ગાબડા પડે છે અને બહુ મોટા મોટા ગાબડા છે. કોઈ દુર્ઘટના બનશે તો જવાબદારી કોની રહેશે? કારણ કે જે રીતે આ ગાબડા મોટા મોટા જોવા મળે છે.
એ વિશેષમાં કહીએ કે એ બધા ગાબડા લીધેલા જ છે આ વખતના ટેન્ડરિંગમાં, જે ટૂંક જ સમયમાં આપને કહ્યા મુજબ એ ચાલુ થઈ જશે.
સાહેબ, રાજકોટની ઘટના બની ત્યારબાદ પણ હજુ તંત્ર લાપરવાહ કહી શકાય, કારણ કે જે રીતે આ ગામડા છે, ક્યાંક કેનાલ ફાટે તો આસપાસના ગામોને પણ નુકસાન થઈ શકે છે.
હા, એ વિશે ખ્યાલ જ છે, એટલે જ એ પ્રક્રિયા ઝડપી બનશે એમ પૂર્ણ કરવામાં આવશે. Thank you.
તો આપ સમજી શકો, અધિકારી અહીંયા પહોંચ્યા છે, તેઓ અહીંયા સર્વે કરી રહ્યા છે, પરંતુ જે રીતે સમગ્ર જ્યારે ABP અસ્મિતાની ટીમ પહોંચી આ કેનાલ ઉપર ત્યારે અધિકારીઓ પણ અહીંયા જોવા મળ્યા હતા. જોકે સવાલ એ થાય છે કે આ ગાબડા ઘણા સમયથી પડેલા છે, ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે, હજુ સુધી તે બુરાયા નથી. કોઈ ઘટના બને કે દુર્ઘટના બને તો જવાબદારી કોની, તે પણ એક સવાલ છે. જો કે નર્મદા વિભાગના અધિકારીઓ કહે છે કે ટૂંક સમયમાં આ ગાબડા બુરાઈ જશે. હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા. ઉત્તર ગુજરાતની માઇનોલ, સબ માઇનોલ અને પેટા કેનાલની અંદર ગાબડા તો પડતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મુખ્ય કેનાલની અંદર પણ ગાબડા પડવાનો સિલસિલો સામે આવ્યો છે. હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. મહેસાણાથી કડીથી મોઢેરા તરફ જતી આ મુખ્ય નર્મદા કેનાલ છે, જે કેનાલના આ દ્રશ્યો છે, કઈ રીતે ઠેર ઠેર ગાબડા પડેલાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક પછી એક આ ગાબડા જોઈ શકો, એક નંબરનું ગાબડું, એની પાસે બીજા નંબરનું ગાબડું, એની પાસે ત્રીજા નંબરનું ગાબડું, અહીંયા સામે પણ જુઓ આ ચોથા નંબરનું ગાબડું, સામે આગળ બતાવીશ પાંચમા નંબરનું ગાબડું, સામે પણ દૂર સુધી આ ગાબડા પડેલા જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક જે આ ગાબડા છે તે મોટા પ્રમાણમાં પડેલા જોવા મળી રહેશે. આ જ રીતે ઠેર ઠેર ગાબડા પડેલા જોવા મળે છે. સવાલ એ થાય છે કે નર્મદા વિભાગ કેનાલના રિપેરિંગ અને તેના સમારકામ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, તેમ છતાં આ ગાબડા યથાવત છે. જો કે આ ખર્ચ આખર ક્યાં થાય છે તે પણ સવાલ છે. બીજી તરફ અહીંયા સ્થાનિકોને જે આસપાસના ગામો છે તે ક્યાંક ભયભીતમાં છે, કારણ કે જે રીતે આ ગાબડા પડે છે ને ગાબડાના કારણે ક્યાંક ને ક્યાંક સ્થાનિકોનો જે જીવ છે તે તાળવે ચોટેલો જોવા મળે છે. કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, કેટલું હિતાવહ છે આ ગાબડા રાખવા, કારણ કે ક્યારે પણ કેનાલ તૂટે તો જવાબદારી કોની? અહીંયા વાહન ચાલક છે. વડીલ, કેનાલ ઉપર મોટા ગાબડા પડેલા જોવા મળી જશે, કેનાલ તૂટે તો કેટલી તારાહી સમજાય,
અત્યારે આજુબાજુના ગામ છે, જેમાં કે આ રાંતેજની લીલાપુરા અને રૂપપુરાની વચ્ચે કેનાલના અંદર એટલા ગાબડા છે કે ના પૂછો વાત.
કેટલા જોખમી કહી શકાય?
ઘણા જોખમી નાના નાના ગામ છે, તૂટે ત્યારે ઘણું નુકસાન સર્જી શકે છે.
સાહેબ, નાની કેનાલો તો તૂટતી હતી, ખેતરો નુકસાન કરતી હતી, પણ આ મોટી કેનાલની અંદર આ રીતે ગાબડો પડવો અને એ પણ રિપેરિંગ સમયસર ના થવું, કેટલી ગંભીર લાપરવાહી કહી શકાય?
ગંભીર ઘણી ઘણી લાપરવાહી કહી શકાય એમ.
આપ કયા ગામના છો?
હું અહીંયા ગામ રુદાતલ મારું, અત્યારે હું જાઉં છું આસજોલ.
વડીલ, શું કહેશો, ખરેખર આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે તો શું કહેશો? કારણ કે જે આ પરિસ્થિતિ કેનાલની છે, અન્ય પણ છે અહીંયા સ્થાનિકો. વડીલ, શું કહેશો, ખરેખર આ કેટલું વ્યાજબી છે?
કોઈ વ્યાજબી ના કહેવાય યાર, સરકારની બેદરકારી કહેવાય.
રાજકોટની ઘટના બની, આવી જ બેદરકારીને કારણે ક્યાંક લોકોના જીવ ગયા છે. હવે આ કેનાલ તૂટે તો કેટલા લોકોના?
બીજા પણ ઘણા જઈ શકે છે, ઘણા જીવ જઈ શકે છે. આ ઊંચાળો ભાગ છે અને નીચાળા ભાગમાં પાણી બી ભરાઈ શકે છે.
તો જે રીતે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક સ્થાનિકો માટે આ જોખમકારક કહી શકાય, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, સ્થાનિકોનું કહેવું છે કે જે રીતે આ ગાબડા પડી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક સ્થાનિકો માટે અને આસપાસના ગામો માટે જોખમ થઈ શકે છે, કારણ કે ઠેર ઠેર આ રીતે ગાબડા પડે છે અને આ રીતે ગાબડા પડતા લોકોના ભયમાં જીવી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana. ઉત્તર ગુજરાત નર્મદા વિભાગની કેટલી ગંભીર લાપરવાહી છે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. આ છે મુખ્ય કેનાલ, નર્મદાની મુખ્ય કેનાલ છે જે રાજસ્થાન તરફ જઈ રહી છે. મુખ્ય કેનાલની અંદર કઈ રીતે મસ્ત મોટા ગાબડા પડેલા જોવા મળે છે. દ્રશ્યમાં હું બતાવીશ કે અહીંયા ગાબડું છે, લગભગ 30થી 40 ફૂટનું લાંબુ ગાબડું પડેલું જોવા મળે. તમામ જે છે તે આ સિમેન્ટ તૂટી ગઈ છે, તેના પોપડા ઉખડી ગયા છે. આ દ્રશ્યોમાં જોઈ શકો ઠેર ઠેર બસ આ જ રીતે તમામ કેનાલો ઉપર આ જ રીતે ગાબડા છે. સામેના પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે કેનાલનો સામેનો ભાગ છે તે પણ આપ જોઈ શકો છો. મસ્ત મોટું ગાબડું, લગભગ 15 બાય 20નું ગાબડું પડેલું હોય તેવું જોવા મળ્યું છે. સવાલ એ થાય છે કે આ ગાબડું ક્યારે મોટું બને અને જો કેનાલનું પાણી બહાર નીકળે તો આસપાસના ગામોના લોકોની શું પરિસ્થિતિ થશે? તંત્રની ગંભીર લાપરવાહી છે. નર્મદાની મુખ્ય કેનાલ છે, મુખ્ય કેનાલ ઉપર આ રીતે ગાબડા પડેલા જોવા મળી રહેશે. કડીથી નીકળો મોઢેરા સુધી પહોંચો તો ત્યાં સુધીમાં લગભગ 100થી વધારે આ રીતે ગાબડા પડેલા જોવા મળશે. ઠેર ઠેર આ રીતે મસ્ત મોટા ગાબડા પડેલા જોવા મળશે. તમામ કેનાલ બેસી ગઈ છે. દ્રશ્યોમાં પણ જોઈએ તમામ કેનાલ બેસી ગઈ છે. સવાલ એ થાય છે કે ક્યારેક મોટી દુર્ઘટના બને તો જવાબદારી કોની? કેમ નર્મદા વિભાગના અધિકારીઓ કેનાલ રિપેરિંગના નામે માત્ર કાગળો બતાવે છે અને કેનાલ રિપેરિંગ કરતા નથી? હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.